સમી તાલુકાની મોટા જોરાવરપુરા ગ્રામ પંચાયતના સરપંચ પદના શિક્ષિત ઉમેદવાર માનસીભાઈ ચૌધરી જીતનો વિશ્વાસ વ્યક્ત કરો જીત્યા પછી ગામને સાથે રાખી વિકાસ અને એકતા રાખશે પાટણ જિલ્લાના સમી તાલુકાની મોટા જોરાવરપુરા ગ્રામ પંચાયતના સરપંચ પદના શિક્ષિત અને યુવા ઉમેદવાર માનસીભાઈ ચૌધરી જંગી બહુમતીથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે અગાઉ પણ મોટા જોરાવરપુરા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે રહી ચૂક્યા છે ત્યારે પણ ઘણા વિકાસના કામો કરે છે જેને લઈ સમક્ષ મોટા જોરાવરપુરા ગ્રામજનોએ ફરીથી તેમના માનસીભાઈ ચૌધરી પર વિશ્વાસ મૂકી સરપંચ પદ તરીકે મોટા જોરાવરપુરા ગ્રામ પંચાયતમાં ઉમેદવારી નોંધાવી છે માનસીભાઈ ચૌધરી જીત્યા પછી તમામ વિકાસના કામો કરશે તેવી નવી મોટા જોરાવરપુરા ગ્રામજનો સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી ચૌધરી માનસીભાઈ માવજી છે બરોબર અને અમારા ગામમાં સરપંચની ઉમેદવારી ચૌધરી નરસિંહભાઈ અને માનસીભાઈ નરસિંહભાઈએ ઉમેદવારી નોંધાઈ છે અને અમને જે ટ્રમમાં પૂરતા કામ કરેલ છે અને જે બાકી છે એ સાથે રહી અને કામ પૂરા કરશે એવું હું ચોક્કસ ખાતરી આપું છું અને અમારી સાથે બધા ગામના દારે આલમ અમારી સાથે છે સાથ સહકાર આપે છે નામ માનસીભાઈ નરસંગભાઈ ચૌધરી ગામ મોટા જોરાવરપુરા તાલુકો સમી જિલ્લો પાટણ હું મારા ગામ પંચાયત બો સરપંચની ચૂંટણીમાં મારી ઉમેદવારી કરેલ છે મોટા જોવાપરા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે હું મારી ઉમેદવારી કરેલ છે અને હું ગયા ટ્રમમાં પણ સરપંચ તરીકે ચૂંટાઈ આવેલ હતું અને વચ્ચે ત્રણ વર્ષ વહીવટદાર નિમેલ હતા અને તે સમયે ગાળામાં ત્રણ વર્ષ લેટ થવાથી ફરીથી પણ હું મારી સરપંચ તરીકે ઉમેદવારી કરેલ છે અને મેં આગામી ગઈ પાંચ વર્ષના સમયગાળામાં વિકાસ ગામના વિકાસના કામમાં જે વિકાસના કામો કરેલ છે જે વિશે હું તમને થોડાક કામોની ચર્ચા પણ કરું કરું છું જે મારા ગામમાં રોડ રસ્તાઓ રોડ રસ્તાઓ વીજળી અને પાણીના પ્રશ્નો નું નિવારણ કરેલ છે અને ગામની સુરક્ષા માટે જ્યાં જરૂર જણાય ત્યાં તળાવના કિનારે સુરક્ષા દિવાલ અને મહિલાઓને નાવા ધોવા માટે ગામની ચોગાનમાં રસ્તામાં એક સ્નાન ઘાટ બનાવેલ છે અને નદી તરફે જરૂર જણાય ત્યાં સુરક્ષા દિવાલ બનાવેલ છે અને આ ગામમાં જે જ્યાં જરૂર હતી એવા વિકાસના કામો કરેલ છે અને સરકાર શ્રીની યોજનાઓ થકી ગામની દરેક યોજનામાં દરેક લોકોને જેવા જરૂર જણાવેલા મકાનના સહાયના યોજના હોય કે વ્યક્તિગત દરેકના લાભો હોય તો એમાં પણ મેં સહયોગ કરેલ છે અને મારા ગામમાં હર હંમેશ વિકાસના કામો થાય એમાં હું તત્પર રહીશ અને હર હંમેશ ગામના વિકાસના કામો કરતો રહીશ અને કરવા માટે હું હર હંમેશ તત્પર છું અને ગામ લોકોનો સાથ સહકાર લઈ અને સાથ સહકાર આપીશ અને ગામમાં ખૂટતા કામો જે એવું છે કે હરમેશ એક હાથે એક સાથે અને એક દિવસે થઈ શકતા નથી પરંતુ મારી અને સરકાર યોજના મુજબ સમયાંતરે હું જેવી જરૂરિયાત હશે જેવા વિસ્તારમાં જેવી જરૂર હશે અને જ્યાં જરૂર જણાશે એવા કામો હું મારા વતી ગામમાં કરાવીશ એ હું ખાતરી આપું છું અને મને લોકોનો સાથ સહકાર મળેલ છે અને મળતો રહેશે અને હું હંમેશ મારું ઋણ જે ને પણ કર્યું હશે હું ચૂકવીશ એવી હું ખાતરી આપું છું એટલું કઈ હું મારું નામ માનસિંહભાઈ નરસંગભાઈ ચૌધરી અને મારો અભ્યાસ બીકોમ સુધીનો છે અને હું બીકોમ એટલે એક પરિભાષા કહેવાય છે કે એકાઉન્ટ જે વહીવટી હિસાબી અને એમાં હિસાબમાં ક્યાંય ઉણું ઉણું નહીં ઉતરું એવી હું ખાતરી આપું છું અને મારા થકી કોઈ પણ વ્યક્તિનું શોષણ નહીં થાય કોઈનું ખોટું નહીં થાય અને કોઈ જોડેથી ખોટી અપેક્ષા નહીં રાખવું અને હર હંમેશ સાથ સહકાર આપતો રહીશ